નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું helsi education યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું Assistant Education Inspector Aptitude Test એટલે કે મદદનીશ કેળવણી નિરીક્ષક જે પ્રાથમિક શાળાઓ માટે છે તેના માટેની જે ભરતી છે તેના માટે ઓનલાઈન આવેદન કઈ રીતના કરી શકાય. એ પહેલાં જો તમારે મારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરેલી હોય તો નીચે બેલ આઇકન બટનને ઓલ પ્રેસ કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળી જાય. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, તમારે સૌથી પહેલાં sebexam.org website છે એને ઓપન કરી લેવાની છે. ઓપન કરશો એટલે મિત્રો તમને આ પ્રકારનું જે હોમ પેજ છે એ અહીંયા જોવા મળશે. અહીંયા મિત્રો આપણે એપ્લાય ઓનલાઈન છે એના ઉપર ક્લિક કરવાનું રહેશે. લિંક ડિસ્ક્રિપ્શનમાં મૂકીશું, જેથી તમને ડાયરેક્ટલી આ પેજ ઉપર આવી શકો. અહીંયા મિત્રો એપ્લાય નાવ ઉપર ક્લિક કરીશું એટલે અહીંયા તમને જાહેરાત દેખાશે, Assistant Education Inspector Aptitude Test Class 3 Primary School 2026. Last date છે 27/1/2026 છે. ડિટેલ તમારે જોવી હોય તો અહીંયા નોટિફિકેશન ઉપર ક્લિક કરશો. નોટિફિકેશન માટેનો વિડીયો પણ આપણે અલગથી મૂકેલો છે, તે તમે જોઈ શકો છો. અહીંયા મિત્રો એપ્લાય નાવ છે એના ઉપર આપણે ક્લિક આપીશું. ક્લિક આપીશું તો અહીંયા મિત્રો મદદનીશ કેળવણી નિરીક્ષક એપ્ટિટ્યુડ ટેસ્ટ માટેનું જે ફોર્મ છે તે ઓપન થઈ જશે. અહીંયા મિત્રો કેટલીક ડિટેલ છે તમારે ફિલઅપ કરવાની રહેશે. સૌથી પહેલાં અહીંયા મિત્રો ફર્સ્ટમાં તમારે નામ લખવાનું રહેશે. તો મિત્રો સૌથી પહેલાં અહીંયા તમારે સરનેમ લખવાની રહેશે, સેકન્ડમાં તમારે નામ આપવાનું રહેશે અને લાસ્ટમાં પિતા અથવા પતિનું નામ આપવાનું રહેશે. ત્યારબાદ મિત્રો ફૂલ નેમ તમારે આપવાનું રહેશે. અહીંયા મિત્રો તમારે મધરનું જે નામ છે તમારે આપવાનું રહેશે અને હાલમાં કઈ એકમમાં ફરજ બજાવો છો એ તમારે અહીંયા લખવાનું છે. ગવર્મેન્ટ, ગ્રાન્ટેડ અથવા પ્રાઇવેટ, જે સેક્શનમાં તમે ફરજ બજાવો છો તેની માહિતી અહીંયા તમારે આપવાની થાય છે. ત્યારબાદ મિત્રો જેન્ડર સિલેક્ટ કરવાની છે, મેલ, ફિમેલ કે ટ્રાન્સજેન્ડર. અહીંયા મિત્રો તમારી કેટેગરી છે સિલેક્ટ કરવાની છે, જનરલ, એસસી, એસટી, એસઈબીસી કે ઈડબ્લ્યુએસ. અહીંયાથી મિત્રો તમારે કેટેગરી સિલેક્ટ કરવાની રહેશે. એસસી કેટેગરી સિલેક્ટ કરશો તો તમારે કાસ્ટ સર્ટિફિકેટની માહિતી આપવાની રહેશે. એવી રીતના એસઈબીસી સર્ટિફિકેટની પણ માહિતી તમારે આપવાની રહેશે. અહીંયા મિત્રો જનરલ કેટેગરી સિલેક્ટ કરશો તો આવી કોઈ માહિતી આપવાની આવતી નથી. અહીંયા મિત્રો તમારે જન્મ તારીખ નાખવાની રહેશે, મંથ નાખવાનો રહેશે અને યર તમારે સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયા તમારો મોબાઈલ નંબર આપવાનો રહેશે. અહીંયા તમારું મેલ આઈડી છે લખવાનું રહેશે. અહીંયા તમારું મેરિજ સ્ટેટસ અનમેરિડ, મેરિડ કે વિધુર, ત્યક્તા વિધુર છો તે સિલેક્ટ કરવાનું થાય છે. જો માજી સૈનિક છો તો યસ સિલેક્ટ કરવાનું થાય છે, અન્યથા નો સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયા માજી સૈનિક સિલેક્ટ કરશો તો તમારે કેટલીક માહિતી છે એ આપવાની થશે દસ્તાવેજ વખતે.
ત્યારબાદ મિત્રો, અહીંયા લેંગ્વેજ તમારી ભાષા કઈ જાણો છો, તો ગુજરાતી અને હિન્દી કમ્પલસરી છે, તો બંને સિલેક્ટ કરી લેવાની રહેશે. બેઝિક નોલેજ કોમ્પ્યુટર છે, તો મિત્રો એની અંદર તમારે યસ સિલેક્ટ કરવાનું રહેશે, કારણ કે કોમ્પ્યુટરનું નોલેજ તમને હોવું જરૂરી છે. ત્યારબાદ નીચે આવીશું, શારીરિક ખોડખાપણ. અહીંયા મિત્રો તમારી કોઈ પણ દિવ્યાંગતા છે તો તમારી મુજબ સિલેક્ટ કરવાની છે, બાકી નન રહેવા દેવાની રહેશે. ત્યારબાદ અહીંયા મિત્રો કોમ્યુનિકેશન ડિટેલ છે આપણે આપવાની છે. રેસિડેન્ટિયલ જે તમારું સરનામું છે અહીંયા તમારે આપવાનું છે. અહીંયાથી તમારે રાજ્ય સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ મિત્રો અહીંયાથી તમે જિલ્લો છે એ સિલેક્ટ કરી શકશો. ત્યારબાદ મિત્રો અહીંયા તમારો તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે અને તાલુકાનો પિનકોડ નંબર તમારે નાખવાનો રહેશે. ત્યારબાદ મિત્રો તમારું પરમેનન્ટ એડ્રેસ, કાયમી સરનામું સિલેક્ટ કરવાનું છે. અહીંયા પરમેનન્ટ સરનામું નાખવાનું રહેશે, રાજ્ય સિલેક્ટ કરવાનું રહેશે, જિલ્લો અહીંયા તમારો પરમેનન્ટ સિલેક્ટ કરવાનો રહેશે, અહીંયા પરમેનન્ટ તાલુકો અને અહીંયા મિત્રો તાલુકાનું તમારે એરિયા પિનકોડ નાખવાનો રહેશે. આટલું કર્યા બાદ આપણે નીચે આવીશું. નીચે આવીશું તો અહીંયા મિત્રો એજ્યુકેશન ડિટેલ આપવાની થાય છે. ડિગ્રી પાસ કરેલ પરીક્ષા, તો અહીંયા મિત્રો દબાવીશું તો bachelor degree in arts, bachelor degree in science અને બેચલર ડિગ્રી ઇન કોમર્સ, તમે જેમાંથી ગ્રેજ્યુએશન કરેલું છે અહીંયા સિલેક્ટ કરવાનું રહેશે. સંસ્થાનું તમારે નામ આપવાનું રહેશે, પાસિંગ કર્યાનું વર્ષ લખવાનું રહેશે, ગુણના ટકાવારી દર્શાવવાની રહેશે. ક્લાસ તમારો છે distinction, first class, second class, કયા રાજ્યમાંથી તમે કોલેજ કરેલી છે તે સિલેક્ટ કરવાનું છે. ટ્રાયલ કેટલા છે, 1, 2, 3 અને લાસ્ટ સીટ નંબર તમારે આપવાનો રહેશે. ત્યારબાદ મિત્રો એડિશનલ એજ્યુકેશનલ લાયકાત છે, તમારી વધારાની લાયકાત અહીંયાથી સિલેક્ટ કરવાની છે. વધારાની લાયકાત તમે શું કરેલું છે, બીએડ કરેલું છે, 2 યર પીટીસી કોર્સ કરેલો છે, 4 યર્સ બેચલર ડિગ્રી કરેલી છે અથવા 4 year bachelor degree in education કરેલું છે એ તમારે લખવાનું રહેશે. અહીંયા મિત્રો યુનિવર્સિટી અને સંસ્થાનું નામ આવશે, પાસ કર્યાનું વર્ષ, પર્સન્ટેજ આવશે, ક્લાસ આવશે, સ્ટેટ આવશે, ટ્રાયલ સર્ટિફિકેટ નંબર આવશે, એટલે કે કેટલા ટ્રાયલે પાસ કર્યું છે તે આવશે અને લાસ્ટમાં ટ્રાયલ સર્ટિફિકેટ નંબર તમારે આપવાનો રહેશે. ત્યારબાદ આપણે મિત્રો નીચે આવીશું. અહીંયા મિત્રો તમારો અનુભવ છે કમ્પલસરી આપવાનો છે. અહીંયા નામ લખી દેવાનું છે, એડ્રેસ આપવાનું છે, સંસ્થાનું નામ લખવાનું છે, ગવર્મેન્ટ છે, પ્રાઇવેટ છે કે નોન ગ્રાન્ટેડ છે સિલેક્ટ કરવાનું છે. પોઝિશન તમારી લખવાની છે, તમારી પોઝિશન ત્યાં શું હતી, એટલે કે તમે કયા પદ ઉપર હતા તે. અહીંયા ડેટ લખવાની છે, ક્યાંથી ક્યાં સુધી તમે જોબ બતાવી છે, કેટલા વર્ષનો અનુભવ છે. અહીંયા ટેન્યુર એટલે કાર્યકાળ કેટલા વર્ષનો થાય છે, 10 વર્ષ, 15 વર્ષ, એ મિત્રો ઓટોમેટિક આવી જશે. અહીંયા તમારી સેલેરી લખવાની છે અને અહીંયાથી તમે એડ અને રિમૂવ કરી શકો છો. 1થી 2 સ્કૂલનો હોય તો અહીંયાથી એડ એક્સપિરિયન્સ કરી અને બીજી સ્કૂલનો એડ કરી શકો છો. બાંધેરી આપી અને અહીંયા મિત્રો નીચે સેવ બટન ઉપર ક્લિક આપી દેવાનું રહેશે.
અહીંયા મિત્રો તમારી માહિતી છે એ સેવ થઈ ગઈ છે. અહીંયા તમારો એપ્લિકેશન નંબર છે અને મિત્રો અહીંયાથી કોપી કરી લેવાનો છે. તમારો ફોટો અને સિગ્નેચર છે અહીંયાથી અપલોડ કરી લેવાનું રહેશે. અહીંયા મિત્રો ક્લિક કરીશું. અહીંયા તમારો એપ્લિકેશન નંબર છે, અહીંયા સૌથી પહેલાં સિલેક્ટ કરી લઈશું, એપ્લિકેશન નંબર પેસ્ટ કરીશું. ત્યારબાદ અહીંયા ડેટ ઓફ બર્થ નાખી અને સબમિટ ઓપ્શન ઉપર ક્લિક આપીશું. અહીંયા તમારું નામ આવી જશે, પર્સનલ ડિટેલ. અહીંયાથી ફોટોગ્રાફ અપલોડ કરવાનો છે અને અહીંયાથી સિગ્નેચર અપલોડ કરવાનો છે. બંને મિત્રો અહીંયા 15 કેબીથી વધુ હોવા જોઈએ નહીં. અહીંયા ફોટો અને સિગ્નેચર બંને અપલોડ થઈ ગયા છે. હવે અહીંયા મિત્રો કન્ફર્મ એપ્લિકેશન છે એના ઉપર ક્લિક આપીશું. કન્ફર્મ એપ્લિકેશન કરતા પહેલાં એક વખત તમારી એપ્લિકેશન છે બરાબર ચેક કરી લેવાની રહેશે. અહીંયા મિત્રો સિલેક્ટ કરીશું, એપ્લિકેશન નંબર નાખી, ડેટ ઓફ બર્થ નાખી અને સબમિટ ઓપ્શન ઉપર ક્લિક આપીશું. અહીંયા તમારી એપ્લિકેશન છે એમાં તમારો એપ્લિકેશન નંબર આપેલો છે, તમારું નામ, અહીંયા મિત્રો તમામ વિગતો છે તમારે એક વખત કમ્પલસરી ચેક કરી લેવાની રહેશે. એક વખત મિત્રો વિગત ચેક કરી લેવાની, કમ્પ્લીટ છે, ઓકે છે, ત્યારબાદ જ તમારે કન્ફર્મ એપ્લિકેશન ઉપર સિલેક્ટ કરવાનું રહેશે. કોઈ પણ ભૂલ હોય તો તમે એડિટમાં જઈને સુધારી શકશો. ઓકે માહિતી છે તો અહીંયા કન્ફર્મ એપ્લિકેશન ઉપર ક્લિક આપીશું. યસ કન્ફર્મ એના ઉપર ક્લિક આપીશું. અહીંયા તમારી એપ્લિકેશન છે કન્ફર્મ થઈ ગઈ છે. અહીંયા તમારો તમને જે એપ્લિકેશન નંબર છે એ પણ અહીંયા આપી દેવામાં આવેલો છે. ઓકે બટન ઉપર ક્લિક કરીશું. હવે મિત્રો પ્રિન્ટ એપ્લિકેશન છે એના ઉપર આપણે ક્લિક આપીશું. અહીંયા મિત્રો સિલેક્ટ કરવાનો છે તમારો કન્ફર્મેશન નંબર, જન્મ તારીખ નાખી અને નીચે મિત્રો સબમિટ ઓપ્શન ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા મિત્રો હવે તમારે ફી ભરવાની છે તો મલ્ટીપે ફી પેમેન્ટ ઉપર જઈ તમે એક કરતાં વધુ એપ્લિકેશન હોય કોઈ મિત્રની તો તમે ફી પેમેન્ટ ભરી શકો છો. અહીંથી તમારી એપ્લિકેશન છે એને પ્રિન્ટ કરી દેવાની છે. અહીંયા પે ફી કરવા માટે ઓનલાઈન પેમેન્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા મિત્રો ઓનલાઈન ફી છે અહીંયા ઓપન થઈ ગઈ છે. અહીંયા મિત્રો જનરલ કેટેગરી વાળાને 350 રૂપિયા છે અને એસસી, એસટી, ઓબીસી જે કેટેગરી છે તેમને 250 રૂપિયા ફી અને બાકીનો ટેક્સ છે. અહીંયા 295 રૂપિયા, અહીંયા 295 રૂપિયા ફી આવી ગઈ છે. અહીંયા મિત્રો તમે credit card, debit card, net banking, UPI, Bhim application, wallet અને યુપીઆઈ કોડ દ્વારા મિત્રો તમારી ફી છે તમે ભરી શકો છો. બેસ્ટ છે યુપીઆઈ ક્યુઆર કોડ, એના ઉપર ક્લિક કરીશું. અહીંયા ક્યુઆર કોડ આવ્યો છે અને તમારે મોબાઈલના એપ્લિકેશનથી સ્કેન કરી લેવાનો છે એટલે તમારી ફી છે એ કમ્પલસરી ભરાઈ જશે. ફી કમ્પલસરી ભરાઈ જાય એટલે તેની રસીદ પણ તમારે ડાઉનલોડ કરી લેવાની રહેશે. તો મિત્રો આ હતી આજની માહિતી કે કઈ રીતના તમે મદદનીશ કેળવણી નિરીક્ષકમાં તમારું જે ફોર્મ છે એને સરળતાથી ઓનલાઈન કરી શકો છો અને કઈ રીતના તમે ઓનલાઈન ફી ભરી શકો છો. I hope કે વિડીયો પસંદ આવ્યો હશે. ફી ભરતી વખતે અથવા ફોર્મ ભરતી વખતે કોઈ પણ સમસ્યા હોય તો તમે કોમેન્ટ બોક્સની અંદર સેશન કરી શકો છો. મળીએ નવા વિડીયોમાં એક નવી અને યુઝફુલ માહિતી સાથે.